રાનેર શાળામાં શિક્ષક શૈલેષભાઈ વ્યાસને ભાવુક વિદાય, વય નિવૃત્તિ પ્રસંગે ફુલહાર, શાલ અને મોમેન્ટો આપી સન્માન કરાયા. કાંકરેજ તાલુકાના રાનેર ગામની શ્રીમતી જે એસ જે પેથાણી વિદ્યાલયમાં શુક્રવારે વય નિવૃત્તિ સમારોહ યોજાયો હતો. શાળાના અધ્યાપક શ્રી શૈલેષકુમાર કાંતિલાલ વ્યાસને ભાવુક વિદાય આપવામાં આવી હતી. વિદાય પ્રસંગે ગામના સરપંચ ચતુરસિંહ જાદવ, માજી સરપંચ મેતુભા જાદવ, ભેમસિંહ, માલસિંહ, નાથુભા જાદવ, રઘુભાઈ જોશી, મારુભાઈ સુથાર, શાળાના આચાર્ય પ્રવીણભાઈ તેમજ તમામ સ્ટાફ અને ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ ભાવસભર સંગીત કાર્યક્રમો રજૂ કર્યા બાદ ત્યારબાદ શૈલેષભાઈ વ્યાસને ફૂલોની હાર, શાલ ઓઢાડી અને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા. વિદાય પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. શૈલેષભાઈ વ્યાસે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડવાનું કામ જીવનભરની સૌથી મોટી કમાણી છે. અહેવાલ અમરસિંહ જાદવ.
કુમાર કાંતિલાલ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થતો હોય, શાળા પરિવાર અને ગ્રામજનો વતી મારો વિદાયનો કાર્યક્રમ ગોઠવી અને એમને ખૂબ સન્માન સાથે વિદાય આપી છે. તે બદલ હું ગામ તથા શાળા પરિવારનો ઋણી રહી અને શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.